તમે એની વાત દબાવવાનો પ્રયત્ન કરો છો.
સાહેબને બોલી લેવા દો.
દબાવવાની વાત નથી કરી ભાઈ.
સાહેબ સાહેબ તમે બોલી લો,
એક મિનિટ સર,
તો સાંભળ, દબાવવાની કોઈ વાત જ નથી,
શાંતિ રાખો. બેન,
એ સાહેબ, એ સાહેબ,
વાત પ્રેમની વાત છે.
હું તમને
એક શબ્દ ખાલી બોલો, બે શબ્દ આપણે બધા સાંભળી.
વિનંતીથી સાંભળવું હોય તો વિનંતીથી પણ સાંભળો. તમને એટલું કહેવા માંગુ છું કે તમે આટલા મોટા સાહેબ છો, પણ તમારા વિચાર તો બહુ સારા છે કે એક દીકરી, હા,
મારા જો સાંભળ, એક મિનિટ તો સાંભળ. મારા વિચારો જે હોય દીકરા, વિચારે મારે તું મને કેવા વાળી કોઈ નથી. હું સાંભળ, તારી જે મુશ્કેલી તું વર્ણે, બાકી બીજું વર્ણન તું કરમાં.
વિચારની વાત નથી. મુશ્કેલી એ છે કે તમે, હા,
હા, તારું જે વર્ણન વર્ણન કર, બાકી મને મને વિચારો મારા ખરાબ છે કે સારા છે તો ભગવાનને તું જાણે, તું મને કેવા વાળી કોઈ નથી.
તો તમે કોઈને, તમે તમારે પણ કોઈને કહેવાનો અધિકાર નથી કે દીકરી તું બંધ થઈ જા, દીકરી.
હા હા હા, બંધ થવાની એટલે તારે મોટા છે.
સાચું.
હા, મોટા છે
હા,
બધી વાત કરવાની છે એ કે.
છે વાત એમ છે. બાકી બીજી તો બીજી દલીલ કરવા તું.
અમારા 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 ગામમાં સ્વાન કંપની છે, રેડી?
હા છે,
હવે એની વિરુદ્ધમાં અમે બેઠા છીએ. આ કંપની અમારા ગામના કોઈ પણ લોકોને કાંઈ રોજગાર આપતી નથી, રોજગાર આપતી નથી, કોઈને કામે લેતી નથી, જમીનનું કોઈને વળતર આપતી નથી, પછી કોઈ ખેડૂતોને જાણ વગર ફેન્સિંગ કરી નાખે.
બેઠા છીએ, બરાબર છે, બરાબર છે, બરાબર છે, બરાબર છે.
ગમે એમાં અમારા બધા ખેડૂતો છે, આ બધા એટલે બધા હાવ ગરીબ છે.
હમ
આ બધી બાયું જોવો, આ બધી બાયું તડકાની તડકાની દાંતડી લઈને ખેતરમાં કઈ રીતે મજૂરી કરે ને એ સાહેબો એક દિવસ ત્યાં જોવા જાય ને તો ખબર પડે, એમ નો કોઈને ખબર પડે.
હા હા, બરાબર.
એક દિવસ લોહી તડકામાં ઉખડતું હોય અને એ મજૂરી કરીને રાતે બસો રૂપિયા લાવતા હોય. આ બધાયના જો નાના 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 પેટ ભરવાના હોય. એક દિવસ જાય ને તો સાહેબોને ખબર પડે. અત્યારે એ ન્યાય માટે આવ્યા છે આ બધા, ન્યાય હાટું કે અમને અમારી જમીનમાંથી ખેહી ખેહીને કાઢી મૂકે છે. કાંઈ થોડુંક એવું બોલી તમને હું થાય? અભણ છે? હા ને, અભણ છે. એકવાર એક સાહેબે કીધું કે અભણ છે, અભણ છે, અભણ છે ને એટલે જ તમે અમને તૂટી ગયા છો, એટલે જ, એટલે
પૈસા વાળો પૈસા વાળો થતો ને ગરીબ ગરીબ
નથી ને એટલે આગળ ભણેલા હોત ને તો તમે અમને આમ તૂટી ન શકો.
ગરીબ ને ગરીબ બનાવતા જાય, પૈસા વાળો પૈસા વાળો થતો જાય, એને ને એને કામ મળે.
આ બધા ભણેલા નથી, અભણ છે, અભણ, અભણ, અભણ છે એટલે તો તમે આયા છો કંપની, એટલે જ તમે બનાવી નાખી, એટલે જ બનાવી નાખી સાહેબો.
કોઈની ગામની પરમિશન નહીં.
હા, કોઈની પરમિશન લીધી નથી અને એમણે ગેરકાયદેસર
ગેરકાયદેસર.
ગેરકાયદેસર જ છે ને.
કંપની છે.
કઈ વાંધો નહીં. હવે આ દીકરીની વાત આપણે સાંભળી.
હા.
દીકરી જે વાતો કરી એ દીકરી.